દિવાળીના તહેવારને લઈને ગુજરાત સરકારે એક ગાઈડલાઈન જાહેર કરી છે. દિવાળીના તહેવારને હવે બસ ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમને થતું હશે કે સરકારે શેની ગાઈડલાઈન જાહેર કરી છે? તો આ ગાઈડલાઈન છે ફટાકડા ફોડવાની. તો યસ, આ રિપોર્ટ છે એ તમામ દર્શકો માટે જે ફટાકડા ફોડવાના ખૂબ જ શોખીન છે. જો તમે ફટાકડા ફોડવા જાઓ છો તો ચોક્કસપણે આ ગાઈડલાઈન છે એ જાણી લેજો, નકર ભારે પડી શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. દિવાળીના તહેવારમાં ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે ફટાકડા ફોડવા અંગેની નવી સૂચનાઓ જાહેર કરી છે. વાયુ અને ધ્વનિ પ્રદૂષણને અટકાવવાના ઉદ્દેશ સાથે સરકારે સુપ્રીમ કોર્ટના નિર્દેશનનું કડક પાલન કરવાનો નિર્ણય લીધો છે. આ નિયમો અનુસાર દિવાળીની રાત્રે માત્ર બે કલાક એટલે કે રાત્રે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી જ ફટાકડા ફોડવાની મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકારની સૂચનાઓ મુજબ પર્યાવરણ અને વિપરીત અસર અને આગ લાગવાના બનાવ ન બને તે માટે રાતના દસ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી ફટાકડા ફોડવા પર સંપૂર્ણ મનાઈ ફરમાવવામાં આવી છે. આ ઉપરાંત સરકારે વધુ ઘોંઘાટ કરતા ફટાકડા ફોડવા પર પણ પ્રતિબંધ લગાવ્યો છે. માત્ર સુપ્રીમ કોર્ટ દ્વારા માન્યતા પ્રાપ્ત ગ્રીન તથા ઓછા પ્રદૂષણ ઉત્પન્ન કરતા ફટાકડાના ઉત્પાદન અને વેચાણની જ પરવાનગી રહેશે. આ ઉપરાંત ભારે ઘોંઘાટવાળા, સ્વાસ્થ્ય માટે હાનિકારક અને વધુ પ્રદૂષણ ફેલાવતા ફટાકડા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જ્યારે ફટાકડાનું વેચાણ માત્ર લાયસન્સ ધારક વેપારીઓ દ્વારા જ કરવાનું રહેશે અને તેઓએ માત્ર માન્ય રાખવામાં આવેલા ફટાકડાનું જ વેચાણ કરવાનું રહેશે. સરકારની ગાઈડલાઇનની આપણે વાત કરી લઈએ તો તમામ ઈ કોમર્સ વેબસાઇટને ઓનલાઈન તમામ પ્રકારના ફટાકડાના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ફટાકડા બનાવવા માટે બેરિયમના ઉપયોગ પર સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ મૂક્યો છે. દિવાળી તથા અન્ય તહેવારો ફટાકડા રાત્રે આઠથી દસ કલાક સુધી જ ફોડી શકાશે. ક્રિસમસ અને નૂતન વર્ષની વાત કરી લઈએ તો આ તહેવારો દરમિયાન ફટાકડા રાત્રે અગિયાર વાગીને પંચાવન મિનિટથી સાડા બાર વાગ્યે સુધી જ ફોડી શકાશે. આ સૂચનાઓનું કડક પાલન કરવા માટે તંત્ર સક્રિય બન્યું છે, જેથી તહેવારો દરમિયાન પર્યાવરણની જાળવણી કરી શકાય. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. આપે દિવાળીની તૈયારીઓ શરૂ કરી કે કેમ, અને કરી તો કયા પ્રકારની ઉજવણી આપ કરવા જઈ રહ્યા છો? કમેન્ટ બોક્સમાં અમને જાણ કરજો. ફરી મળીશું નવી ખબરો સાથે, ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપશો રજા. નમસ્કાર.